નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ બાપુજીના ઝભ્ભાનું ખીચ્ચું. સાંજે ઘરમાં પગ મૂકતા જ નયનની નજર રૂમની સામેની દિવાલે ટીંગાયેલા ઝભ્ભા પર પડી. પોતે કેટલા દિવસથી ટેન્શનમાં હતો અને છેવટે પત્નીના કહેવાથી બાપુજીના કાને વાત નાખી જ દીધી હતી. બાપુજીએ તો જવાબમાં માત્ર એટલું જ કહેલું, તું કાલે સાંજે ઝભ્ભાના ખિસ્સામાં જોઈ લેજે. નયન તેના પપ્પાને બાપુજી કહેતો. વર્ષો સુધી ગામડે રહેલા એટલે ત્યાં પપ્પા શબ્દની ફેશન આવી નહોતી. તે સમયથી જ બાપુજી શબ્દ નયનની જીભમાં અને મનમાં ગોઠવાઈ ગયો હતો. ઘણા વર્ષો પછી બાપુજીના ઝભ્ભાનું એ લદાયેલું ખિસ્સું જોઈ ખુશી થઈ. તેમાં દેખાતી નોટોની ગડીઓના ઉભારથી મનનો ભાર હળવો થયો. જોકે નયને આજે તે આખા ઝભ્ભાને ઝીણવટથી જોયો. કેટલી જૂની પુરાણી સ્ટાઇલ. ગામડે રહેતા ત્યારે તો તે ઠેક ઠેકાણેથી ફાટેલો રહેતો. ઘસાઈને સાવ તરડાઈ ગયેલા કોલર રહેતા. કેટ કેટલી જગ્યાએ ચા કે માટીના ક્યારેય ન નીકળી શકે તેવા ડાઘા. અને બાંય તો એવી કે જાણે એક દોરો તોડો તો બીજા કેટલાય દોરા ડોકાઈશા મારી બહાર આવતા. અને મારી બા આ ડોકાઈશા કાઢતા દોરાને ગળેથી બાંધી અને બેસાડી દેવામાં પાવરતા હતા. નાનપણથી જ મને આ ઝભ્ભાનું ખિસ્સું વહાલું હતું. તેઓ ખેતરેથી આવતા તો તે ખિસ્સામાં કંઈક ને કંઈક ભરીને જ લાવતા. બાપુજીના ખિસ્સામાં વીણેલા બોર કે પેલા ખાટા ખાટા કાતરા, ખેતરનો પોંખ, જીતેલા કે ગુંદા જેવી કેટ કેટલી વસ્તુઓ આવતી અને ઘરમાં ઢગલો કરી કહેતા, નયન ખાઈ લે, ને હું ઝાપટી જતો. હું નહોતો પૂછતો કે બાપુજી તમારે ખાવું છે? મને એમ જ હતું કે તેમને તો ખેતરમાં જ ખાઈ લીધું હશે ને પછી જ મારા માટે લાવ્યા હશે. નયનની નજર ઝભ્ભાના વજનથી લબડી રહેલા ખિસ્સા તરફ સ્થિર થઈ. નાનો હતો ત્યારે આ રીતે વસ્તુથી લદાયેલું ખિસ્સું જોતો તો તેમની પાછળ પાછળ દોડતો. તે ખિસ્સા સુધી પહોંચવાનું મન થઈ જતું અને બાપુજી તેમાંથી ક્યારેક ચોકલેટ કે બિસ્કિટ કાઢતા તો લાગતું કે આ ખિસ્સું અલાઉદ્દીન કા ચિરાગ જેવું જ છે, કેમ કે તેમાંથી મારી મનપસંદ વસ્તુઓ નીકળતી.
મારે જે ખાવું હોય તેની જીદ કરું કે ક્યારેક ખૂણામાં બેસીને ખોટું ખોટું રડી લઉં તો સાંજે તે જાદુઈ ચિરાગમાંથી મારી મનગમતી વસ્તુ મળી જ જતી અને હું એકલો બેસીને ખાઈ જતો. ક્યારેય બા બાપુજી તમને આ વસ્તુ ભાવે છે તે પૂછવાની આદત જ નહોતી. નાનો અને અણસમજુ હતો ત્યારે તે ઝભ્ભાના ખિસ્સા સુધી કૂદકો મારીને મને પહોંચવાનું મન થતું. ઘણીવાર રાતે સપનું પણ આવતું કે હું તે ઝભ્ભાના ખિસ્સામાં પહોંચી ગયો અને મને મન ભાવતી જલેબી અને પેલા બુદ્ધિના બાલ બધું જ અંદર દેખાતું. મારી નાની નાની આંગળીઓ ત્યાં સુધી પહોંચતી થયેલી ત્યારે કેટલી વાર લટકી પડતો અને ક્યારેય એકવાર તો ખિસ્સું પણ ફાડી નાખેલું. ત્યારે મારી સમજણ પણ કેટલી! મને તો એમ જ કે એ ખિસ્સું એટલે હું માગું તે લાવી આપે તેવી એક જગ્યા. સહેજ મોટો થયો એટલે મારા બાપુજીના ખિસ્સાનું માપ તો એ જ હતું, પણ મારી માંગ વધવા લાગેલી. હવે તેમના હાથે વીણેલા બોર કે કાતરા મને લલચાવતા નહોતા. મને તેમાંથી ખનખનતા પૈસાનો અવાજ ગમતો. એ પાવલી, આઠાના કે રૂપિયો શેરવીને વાપરી નાખતો. એકવાર તો મેં તેમના ખિસ્સામાંથી 10 રૂપિયાની નોટ કાઢી લીધેલી અને મેળામાં ફરી આવ્યો હતો. બાપુજીના ખિસ્સાની અને મારી સફર એક ધારી જ ચાલતી જ રહી. હું દુઃખી થઉં તો તેમાંથી ખુશીઓ મળતી અને હું જીદ કરું તો પણ તેમાંથી મને મનગમતી વસ્તુ જ મળતી. મારા દીકરા કાર્તિકને આવી ખિસ્સાની મજા માણવા જ ક્યાં મળી હતી? સ્કિન ટાઈટ પેન્ટ અને વોલેટ આવવાથી તેની જરૂરિયાત સામે તે મારી મરજીને તાકી રહેતો. મારી મરજી મુજબ જ હું આપું તેમાં તેની ખુશીઓ ન પણ સચવાય, પણ બાપુજીના આ ઝભ્ભાના ખિસ્સાએ મને ક્યારેય નિરાશ નહોતો કર્યો. કાર્તિક કોલેજમાં આવ્યો ત્યારે મારું પાકીટ બહાર મૂકું તો તે ઘણીવાર કહ્યા વગર નોટો સરકાવી લેતો તે પણ એક હકીકત હતી. હું કારણ પૂછું તો પાછળથી કહેતો કે આજે ફ્રેન્ડ સાથે પાર્ટી હતી, પેલું પિક્ચર જોવા ગયો હતો કે કોઈ સ્ટાઇલિશ કપડાં લેવા હતા વગેરે વગેરે. પણ મારે તે પૈસાની જરૂર હતી.
હું ક્યારેક તેને લડતો તો તે સુનમુન બનીને ચાલ્યો જતો. કોઈ વાર ગુસ્સે થઈને લડું તો બાપુજી તેનો પક્ષ લઈને કહેતા કે તું નાનો હતો ત્યારે મારી પાસેથી પૈસા લઈ લેતો ત્યારે તું ક્યાં પૂછતો હતો કે તમારે પૈસાની જરૂર છે? નયનને સમજાઈ ગયું હતું કે તે જમાનામાં ભલે રૂપિયો નાનો હતો પણ જરૂરિયાત તો સરખી જ હતી અને પિતાજી તરીકે પોતાનું ખિસ્સું ભરેલું રાખવું ખૂબ જ જરૂરી છે. અને આખરે નયને બાપુજીના એ ઝભ્ભાના ખિસ્સામાં હાથ નાખી અંદર રહેલી 500 500ની નોટોના બંડલ બહાર કાઢ્યા. અને ત્યાં જ તેની પત્ની આવી અને નયનના હાથમાં રૂપિયાના બંડલ જોઈને બોલી, હું નહોતી કહેતી કે એકવાર બાપુજીને કહો તો ખરા કે આપણે પોતાનું ઘર લેવું છે તો થોડો ટેકો કરો. અને મારું સાચું પડ્યું ને, બાપુજી પાસે પૈસા છે જ. નયનને ફરી બાપુજીના ઝભ્ભાના ખિસ્સામાંથી ખુશીઓ મળી હતી. બંડલો જોઈ લીધા તો તે પૂરા 1.5 લાખ હતા. બંનેના ચહેરા પર ખુશીની લહેર હતી. નયનને આજે ફરી તે ખિસ્સું પોતાના સપનાને સાકાર કરતું જાદુઈ ચિરાગ જેવું લાગ્યું. મારી પાસે પડેલા રોકડા 10,000 અને બેંકમાં પડેલા 20,000 અને આ 1.5 લાખ એટલે ઘરનું બુકિંગ પાક્કું. અને પછી બીજી લોન લઈશું. નયન અને તેની પત્ની ખુશ હતા. અને ત્યાં જ નયનના મોબાઈલમાં મેસેજ ટોન આવ્યો એટલે તેને મેસેજ ચેક કર્યો. તેના ચહેરાની રેખાઓ બદલાવા લાગી અને ફાટી આંખે જોઈ જ રહ્યો. નયને ઝડપથી પોતાનું પાકીટ ચેક કર્યું અને જોયું તો તેનું એટીએમ કાર્ડ ગાયબ હતું. એટલે તે ચિલ્લાયો, મારા ખાતામાંથી કોઈકે 20,000 ઉપાડી લીધા છે. અને ત્યાં જ તેની પત્ની ગભરાઈને બોલી, સવારે કાર્તિક તમારું પર્સ ભેજતો હતો. તે કાલે રાતે મને કહેતો હતો કે 20,000 આપો, મારે ફ્રેન્ડ સાથે ગોવાની ટૂર બુક કરવી છે. મેં તો ના પાડી હતી. તેને પહેલાં ફોન કરો, તેને તમારા એટીએમના પાસવર્ડની પણ ખબર જ છે. નયને ફોન કર્યો તો કાર્તિકે બેધડક કહ્યું, હા, મારે જવું હતું એટલે મેં જ તમારા એટીએમથી પૈસા વિડ્રો કર્યા છે.
નયન અને તેની પત્ની સાવ સુનમૂન બનીને બેસી ગયા અને ત્યાં જ બાપુજી રૂમમાં આવ્યા. તેમના હાથમાં પૈસા હોવા છતાં સાવ નિરાશ ચહેરા જોઈને બોલ્યા, કેમ ઓછા પડ્યા? નયન થોડીવાર ચૂપ થઈને બેસી ગયો. તે સમજી ગયો હતો કે પોતાના ખિસ્સામાંથી આમ અચાનક પૈસા ઓછા થાય તો કેટલા સપના ચકનાચૂર થાય છે. કાર્તિકે પોતાની ખુશી માટે આજે પપ્પાની બેંકનું ખિસ્સું ખાલી જ કર્યું હતું ને? નયને થોડીવાર વિચાર કર્યો અને બાપુજીની સામે બેસાડીને કહ્યું, બાપુજી, મારે તમને કંઈક પૂછવું છે. હા, બોલને, બાપુજીએ સહજતાથી કહ્યું. બાપુજી, જ્યારે હું નાનો હતો ત્યારે તમે જે ખિસ્સામાંથી ભરીને લાવતા તે તમે પહેલાં ખાઈને લાવતા? નયને બહુ જૂની વાત યાદ કરીને કહ્યું, એવું તો ક્યારેય હોતું હશે? અમને તો એમ થતું કે તું તારી નાની નાની આંગળીઓથી અમને ખવડાવીશ, પણ તું તો એકલો ખાઈ જતો. બાપુજીએ આજે વર્ષો પછી સ્પષ્ટતા કરી. બાપુજી, હું ક્યારેક તમારા ઝભ્ભાના ખિસ્સામાંથી તમને પૂછ્યા વિના પૈસા લઈ લેતો તેનું તમને દુઃખ થતું? નયને ફરી બીજો પ્રશ્ન કર્યો. બાપુજીએ તેની આંખોમાં જોયું અને કહ્યું, હા, થતું, પણ બાપ બનવું એટલે ખિસ્સું ભારે અને મન હળવું રાખવું તે અમે જાણતા હતા. ક્યારેક અમારી જરૂરિયાતની જમાપૂંજીને પણ તારા આનંદ માટે તને આપી દેતા. તને યાદ છે, તે એકવાર 10 રૂપિયા લઈ લીધેલા અને મેળામાં ખર્ચી નાખેલા? તે પૈસા તારી બાની દવા માટે ભેગા કરેલા હતા, પણ તારી બાએ તારી ખુશીઓ માટે તે દવા વગર કેટલાય દિવસ દર્દ વેઠ્યું હતું. આ સાંભળીને નયનની બંને આંખો વહેવા લાગી. રૂમો ભરાઈ ગયો હતો છતાં તે બોલ્યો, બાપુજી, આ પૈસા તમે ક્યાંથી લાવ્યા? જોકે બાપુજીએ હળવાશથી કહ્યું, એ તો ગામનું આપણું ખેતર હવે ક્યાં કામનું છે, તેનો સોદો પાકો કરી દીધો છે. નયન સજ્જડ નયને ઊભો થયો અને તે બંડલો ફરી બાપુજીના ઝભ્ભાના ખિસ્સામાં મૂક્યા અને બોલ્યો, બાપુજી, હવે સમજાયું કે પપ્પા બનીને ઝભ્ભાનું ખિસ્સું હર્યુંભર્યું રાખવા કેટ કેટલી મહેનત અને પોતાની જરૂરિયાતો સામે સમાધાન કરવું પડતું હોય છે. નાનો હતો ત્યારે એમ જ સમજતો કે આ જ અલાઉદ્દીનનો ચિરાગ છે કે તેમાં જે માંગુ તે મળે. પણ કાર્તિકે મને પૂછ્યા વગર પૈસા ઉપાડ્યા તો ખ્યાલ આવ્યો કે બાળકોની ખુશીઓ માટે પપ્પા તરીકે કેટલું બલિદાન આપવું પડે છે. બાળકો તો એટીએમને પોતાની મરજીનું કાર્ડ સમજી ભલે ઘસતા રહે, પણ તેની સામે પપ્પાની જિંદગી ઘસાઈ જતી હોય છે. જૂનું પુરાણું ઝભ્ભાનું ખિસ્સું હોય કે હાલનું એટીએમ કાર્ડ, દીકરાની ખુશીઓ માટે તેને ભરેલું જ રાખવું પડે છે. પહેલાં તો ઝભ્ભાના ખિસ્સાને કોઈ પાસવર્ડ પણ નહોતો, એટલે હું માનતો કે આ તો મારી મરજી મુજબ ખુલી જાય. પણ હવે પાસવર્ડ રાખીએ તોય તેને ખુલ્લું જ રાખવું પડે છે. બાપુજી, મેં તમારા ખિસ્સાને બહુ ભાર આપ્યો છે. તમારી જમીનનો સોદો કેન્સલ કરાવી દેજો અને મારે હવે તમારા ખિસ્સાને વધુ ભાર નથી આપવો. નયનની વાત ચાલુ હતી ત્યાં કાર્તિક ઘરમાં પ્રવેશી ચૂક્યો હતો. તેને પપ્પાની વાત સાંભળી અને તેને પોતે ઉપાડેલા રૂપિયા પપ્પાના હાથમાં મૂકતા કહ્યું, પપ્પા, તમે જ્યારે દાદાને પૈસાની જરૂર છે તે વાત કરી ત્યારથી તેઓ ખૂબ જ ટેન્શનમાં હતા. તેઓને જ હું જ ગામડે લઈને ગયો હતો. તેઓ તેમની જમીન વેચતા રડી પડ્યા હતા. મારે તમને કહેવું હતું કે તમે દાદાજીના ખિસ્સાને બહુ ભાર ન આપો, એટલે જ મેં તમારા પૈસા તમારી મરજી વિરુદ્ધ ઉપાડ્યા. અને સાચું કહું તો તે દિવસે મને પણ સમજાઈ ગયું હતું કે પપ્પાના ખિસ્સામાં માત્ર દીકરાઓની જરૂરિયાતો જ નહીં, પણ તેમના ખુદના સપનાઓ પણ હોય છે. કાર્તિકની આવી ડાહી ડાહી વાત સાંભળી દાદાએ તેને ચૂમી લીધો. પપ્પાના ખિસ્સાની આત્મકથા એટલી જ હોય છે. બધું જ જતું કરીને અંતે તો તે છેલ્લે ખાલી જ હોય છે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો અને વિડીયોને લાઈક કરો. તેમજ આવા આવનવા વિડીયો કે જીવનમાં કંઈક શીખ આપે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.